શિક્ષણની જ્યોત ગામડા સુધી જલવવાની વાત કન્યા કેળવણીના મોભી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું સપનું છે કે ગુજરાતનું એક પણ ગામડું, ભારતનું એક પણ ગામડું અને એક પણ બાળક શિક્ષણથી અને શિક્ષકથી વંચિત ન રહે અને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાપ્ત થાય એ નેમ સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈ સંઘવી સાહેબ અને શિક્ષણ વિભાગ દ્વારા જે પ્રાથમિક શાળાના નવા મકાનોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, ત્યારે આજે એ પ્રસંગે પેટલાદ વિધાનસભાના ઈસરામા, ચાંગા, બાંધણી અને ઘૂંટેલી મુકામે ચાર ગામમાં ચાર પ્રાથમિક શાળાના નવા મકાનના ખાતમુહૂર્ત પ્રસંગે લગભગ 4 કરોડ ઉપરના ખર્ચે આ મળનાર મકાનના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો. મારી સાથે આણંદ જિલ્લા પંચાયતના કર્મઠ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન કે જે સતત શિક્ષણની ચિંતા કરે છે, પ્રાથમિક શિક્ષણની ચિંતા કરે છે એવા સુનિલભાઈ સોલંકી, અમારા વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય બેન શ્રી કોકિલાબેન, તાલુકા કારોબારીના ચેરમેન પગ્નેશભાઈ, તાલુકા પંચાયતના સભ્ય બેન શ્રી જયાબેન, સરપંચ શ્રી સુરેશભાઈ તેમજ અન્ય અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને શિક્ષણ થકી સંસ્કારના નિર્માણ, વિકસિત ભારત 2047ના નિર્માણ માટે શિક્ષણ જ અને એ પ્રાથમિક શિક્ષણની જરૂરિયાત પર જ્યારે સરકાર ભાર મૂકી રહી હોય ત્યારે આ સરસ મકાનો જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે કોમ્પ્યુટર, સ્માર્ટ બોર્ડ સાથે જ્યારે આ મકાનોનું નિર્માણ થઈ રહ્યું છે ત્યાં આ ભવિષ્યનું ભારત જે વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે એને બળ મળશે એ જ અભ્યર્થના. ભારત માતા કી વંદે માતરમ.